આજ તો તમે પાર્ટી કરાવી દઉં.
તું પાર્ટી તો આપી, પણ આટલા બધા પૈસા તો લાયો?
હું ગમે પૈસા લાવ્યો, પણ તમે પાર્ટી કરવાથી કોમ ન.
વાત તો સાચી હો.
આજ તો પિક્ચર જોવા ગયો રાતે.
ના મેળ પડે ભાઈબંધ, મારા પપ્પા નીકળવા નહીં દેતા રાતે.
ના. ચમ? એ તો હું કઈ નીકળવા દે હ.
લે ના આવવા દે બધા.
એવું આ જોઈએ હેળો.
ના પાડ આબાની.
ભાઈબંધ, આપણે બધું લાયા તો પણ પાર્ટી કરવા શું કોને જ્યું?
ભાઈ ભાઈ, આપણા જે રસ્તા આવતું જતું ના હોય ને એ રસ્તા જઈએ. તઈ રસ્તા પર હતી સાઈડ જવું આપણો.
ભાઈબંધ, આ સાઈડ કોઈ આવતું નહીં, આ સાઈડ જઈએ આપણે.
હેળો તાણી સાઈડ.
મારો છોકરો બે દાડા ઘેર છોડીને જતો રહ્યો. ચેરનો જીવ હજુ આવ્યો નહીં. શીખર ચો જીવ હ. એનો બાપ બે દાડા બીમાર પડ્યો. હેડાતું નહીં, ઊભું થવાતું નહીં, રહેવાતું નહીં. ચો જીવ શીખર. ઓય આવત તો પાણી પાણી પીવડાવે. છોકરો મૂકીને જતો રહ્યો હ, ઘેર આવ્યો નહીં. હેરાન થવું જબરજસ્ત. ભગવાન બચાવી લે હવે મને.
ચો ઘડી જીવવું છે હવે? હા,
શંભુજી, તમારે તો મહી જ નાખો.
ના ના, અમારે શું કરવા મારવા પડે? ચો જો તમારો છોકરો
છોકરો તો શીખર ચો આવી ગયો ખબર જ નહીં.
ચો કેટલા દાડે નહીં આવ્યો?
બે દાડા ઘેર જ નહીં આવ્યો.
ખાધું બાધું કે નહીં ખાધું?
બે દાડા પૂછ્યો બે રહ્યો ને હું આખો દાડો પૂછ્યો નહીં, પેટમાં બળી જાય. હા,
એવું છોકરો ચો ગયો તને
છોકરો ખબર નહીં ચો જ્યો હ.
ખબર જ નહીં?
ના, હું હેડેક તો નહીં, બે દાડા બીમાર જબરજસ્ત પડ્યો.
એવું હવે દવાખાને જવું હે?
દવાખાને તો નહીં જવું, પણ છોકરો હોય તો ખાવાનું પીવાનું પૂછે.
તો તમે તને ઘેર પડી રહેતા હોય તો એવડું મોટું ઘર મેલીને હોય ઊંઘવા આવી જાઓ ખેતરમાં.
શંભુજી, એમની મમ્મી નહીં આયા હોય શેતમ. છોકરાનો બહુ ત્રાસ થઈ ગયો હ, ચોરીઓ કરે હ, ચોતો ડખા કરે બહુ.
પણ છોકરાએ તમે પહેલા કાબુમાં જ રાખ્યો નહીં. જાણો હતો પાંચસો પાંચસો રૂપિયા વાપરવા આલતા, પૈસા હતા, વેચી હતી જમીન, તો એવું ના હોય છોકરાને આલ દેવાના હોય.
શંભુજી, વાત તમારી સાચી હ. પેલા બગડી ગયો હ, કાબુ રાખ્યો નહીં એટલે તો અત્યારે મને બહુ હેરાન કરે હ.
હા તો તમારે કોઈ રણી ધણી થતું નહીં, એકલો મૂચીને જતા રહે. હવે જમીન હોય તો ગમે તે કોઈક વ્યક્તિ કહીએ છોકરાને કે કોમ કરી દે, હાલ દે તમને જમીન.
શંભુજી, તમારી વાત સાચી. કમી જ પડી હોય તો છોકરા બધાય રાખવા તૈયાર થાય.
તમે જ બાફ્યું બધું.
તમારી સાચી વાત.
લે તમે હું ઘેર જાઉં
હા, તમે ઘેર જો ને છોકરો એ સાઈડ હોય.
અને એ સાઈડ ગામમાં છોકરો બોકરો હોય તો હું મોકલું. ગામમાં ચો રખડતો હોય તો હું મોકલું.
હા, તો તમે આવજો, મોકલજો.
હાર આવજો. હું ઠપકો બપકો હાલે એમ તો.
હા હા, મોકલજો.
લાય પાણી પીવા જવા દે. ઊભો થાય તો નહીં, અશક્તિ આવી ગઈ લાગે. ચોજઈ હોટી. આ ભૂસી તરસે અશક્તિ થઈ ગઈ. આવા છોકરા કોઈ ના મળે. બાપા બાપો હેરાન થાય જોતા નહીં. ઈવોને જલસા કરવા ગામમાં જતા રહ્યા બે દાડે. છોકરો આવે.
પણ તમે પાર્ટી કરાય પણ કોઈ કહેવા નહીં હો.
ના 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 કહીએ, પણ તે પેલું કીધું નહીં યાર.
એ તો હું મારા પૈસા ઘરના વાપરતો હતો ભેગા કરેલા.
આપણે આપણે પાલટી લીધી એનથી મતલબ ન.
એવું હો? વાત તો સાચી છે.
લે ચાલુ કરો એ.
આજ તો મજા આવી હો,
મજા જ આવે ને, પૈસા ભેગા કરેલા હતા એટલે.
મજા આવી પણ બાકી આવું બીજી તો ના કહેજે ભાઈબંધ,
તો કહે
પણ બીજા કોઈ બોલાવતું નહીં એમાં સિવાય.
તમે બેન જ બોલાવો, જીગરી તમે હો.
તાન.
આ તો એકન જ્યો તાન મને ખબર પડી, નકર આ તો કોઈ છોકરું સંભાળ લેવા વાળું નહીં. ઇવન છોકરો એવો પાચ્યો હોય ને ચોરી કરે, આખો દાડો ચોરી કરતો હોય. ઘેર રહેતા હોય તો ઘેર રહેતા નહીં, કોઈ આવી જાય ખેતરમાં કે અમને ગામમાં ગમતું નહીં. ગામમાં તમારો છોકરો તમારે રહેવા દે તાણે કે તમે ગામમાં એવું કર્યું હોય ને, એટલી છોકરાને પેલા એ આકામ રાખ્યા નહીં, એટલી ચોરીઓને ડખા ડખા કર્યું બધું. છોકરો એવો પાછો હોય ને, મારે ગમે તે કરીને છોકરાને ઘેર જઈને પહેલો વધવો પડશે અને પછી મોકલવો પડશે. આ ના ચાલે તો ચાલતું છે યાર વળી.
આ શંભુજી, હું એકલા એકલા બોલતા જો.
હો કોઈ નહીં, આ પેલો ભીખો ડોહો નહીં, બહુ બીમાર થઈ ગયો.
હા, હું મસ્કરી કરો. અઠવાડિયા પહેલા તો હું બુડન ચા પીને આવ્યો.
અલે હાલ જઈને આવ્યો, સાચું કહું બસ જબ્બર બીમાર થઈ ગયા છે. એવું કરે ને છોકરો તો તમને ખબર હે ચેવો પાછો.
એને પેલા આકમ રાખ્યો નહીં
સાચી વાત લાલજી, પેલા છોકરો આકામ રાખ્યો ને પછી આ રીબાય હે, ડોહો એવો જ છે
અને નેની ઉંમરે ચોરી કરે હતા.
નેની ઉંમરમાં. અને આવડો તો ને ત્યાંથી પાંચસો પાંચસો રૂપિયા વાપરવા હાલતા. હવે એવા તો આપડે તો આવડા હતા ને ત્યાં તો આપણે બે રૂપિયા માગીએ ને તો અઠાણું હાલીને બેસી જતા હતા.
નતા તો મંદિરમાં પૈસા ચોરી લે,
મંદિરમાં બધે પા જો જો ને કે ચોરી કરી દે, પછી એને દેવ દુઃખ કેવું બેઠા છે.
એટલે તો મોદા પડ્યા છે ત્યાં.
હા હા એવું જ લાગે ને. કેવું તો પડશે મારે ઇવન કે ભુવા બુવા બોલાવીને પેલા ચોખ્ખા કરાવો, આ ના ચાલે.
બહુ બીમાર પડ્યા છે ને.
ઓવે, અને છોકરાને કેવું પડશે તું હવે બંધ કરી દે આ બધું, મારે ઠપકો જ આલવો પડશે ઘેર જઈને, નકર આગે આગેવાનને કેવું પડશે મારે કે ઠપકો આલો, ના ચાલે.
લેવડો તને હવે કાલ બાર ખબર હટતા અમે.
હો તમે ખબર ઘટતા જો પા, નકર પા કહે જા
વેલી તમારે તો કોમ કોમ ના લેડો કાલ માંગલ
એમાં મારે કોમ ઘરે હવે.
તો લેડો હું કાલે એકલો જતા હતા.
હા તો તમે જતા હતા.
અને જતા જો પા વેલજી.
હા
હા ના ચાલે જ નહીં, નકર આ
ખેતરમાં કેવું ચાલો આમ? ખેતરમાં તો હા વરસાદ આવતો નહીં, જમીન સુકાઈ ગઈ છે.
હું એ હાલ જઈને આવ્યો ખેતરમાં, ફૂકી ભંટ પડ્યું બધું. હા અંધારી ના આવે પણ પડતો હ નહીં, જતો રે વાયરો આવે એટલે જતું રે બધું હંગાત હંગાત.
વરસાદ આવતો નહીં ત્યાં.
અને ઓભળો ઉભા રહો લાલજી, ઓભળો, આપડે પેલો ભીખાન છોકરો નહીં, પેલો ભૂરો, એ ચાલ ગામમાં મળે તો મને કહેજો કે નકર મારે ઘેર મોકલજો હો ને.
હા હા ઓ ઓ એ હા
મારે ઠપકો આલો એને, બીજું કોઈ નહીં, ઠપકો આલીને પાછો મોકલવો પડશે મારે ઘેર.
એ હા હવે તમે ઘેર મોકલી દે મળે તો
વેલજી પેલું ભૂલતા નહીં હો, કહેજો.
હા હા એ તો ગામમાં ધક્કા તમારા ઘેર મેકલું.
હા મોકલજો.
જરા બેસી વળવાના અમે વળી જઈએ.
એ હા આવજો, અને પેલું ભૂલતા નહીં.
હા.
માને પેલા લાલજી કહેતા હતા ને વાત મગજમાં લે જેવી, મારે ભુવા બોલાવવા પડશે અને જોડે રહીને આ બધું પાર પાડવું પડશે. એ છોકરો ને બોકરો બધાને આ બધું રહ્યું ને પાર પાડવું જ પડશે મારે.